હેલો ફ્રેન્ડ્સ, Kishu07 vlogમાં તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર કિશુ. આજનો વ્લોગ ખાસ આપણા એવા મિત્રો માટે જે વૌઠાના મેળામાં ના જઈ શક્યા હોય અને ખાસ આપણી વાઈફ માટે. તો ચાલો, આપણે આ પહોંચી ગયા છે વૌઠાના મેળામાં.
અભી મજા આએગા ના ભીડો.
આવતાની સાથે જ આપણે નાના છોકરાના રાઈડથી શરૂઆત કરી દીધી છે. સામે જોઈ શકો છો તમે ટોરા ટોરા. આ રાઈડ તો આપણા દોસ્તોની ખાસ છે.
जलवा है हमारा।
જોતા જોતા આગળ નીકળ્યા તો એટલામાં તો આવી ગઈ નાવડી. નાવડી પણ જોઈ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
તો નાવડી જોઈને આપણે આગળ નીકળી ગયા. ત્યાં તો બ્રેક ડાન્સ પણ જોઈ લીધો. આગળ ગયા તો લેડીઝ પર્સ પણ આવી ગયા છે, જોઈ શકો છો. મોબાઈલ કવર પણ છે, ઘડિયાળ પણ છે. બધું જોઈને પછી આપણા દોસ્તને થોડો થાક લાગે તો આપણે આવી ગયા છે, પોલીસ માટેની ઓફિસ બનાવી છે ત્યાં થોડો આરામ કરવા માટે આપણે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ત્યાં તો મારા મિત્રએ કીધું કે બેકગ્રાઉન્ડ સારું છે, ચાલ ફોટો પાડી લઈએ. તો આપણે એક બે ફોટા પણ પાડી લીધા. તો એકાદ બે ત્રણ ફોટા પાડીને પછી આપણે નીકળી ગયા પાછા મેળામાં જવા માટે. તો તમે જોઈ શકો છો, અમે નીકળી ગયા છે. આવતાની સાથે જ અમે લઈ લીધી છે પોપકોર્ન. પોપકોર્ન ખાતા ખાતા નીકળીશું હવે મેળો જોવા માટે. જોઈ શકો છો તમે, હાથમાં છે. તો મેળાની મજા માણતા માણતા આપણે આવી ગયા છે એક મસ્ત રાઈડ ઉપર. તમે જોઈ શકો છો કેટલી જોરદાર રાઈડ છે. એ રાઈડ જોઈને અમે આ નીકળી ગયા છે આગળ. ત્યાં પણ એક બેસ્ટ રાઈડ હતી, એનું નામ આપણને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. એટલામાં આપણા મિત્રએ જોઈ લીધી સિંગ. તો મિત્ર બોલે કે સિંગ ખાવી પડશે, તો આપણે લઈ લીધી. ખાતા ખાતા નીકળી ગયા ઘરે જવા માટે. બ્લોગ જોઈ લીધો હોય તો કોમેન્ટ કરજો કેવો લાગે.